નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 31મી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિને એકતાનગરના આંગણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં દર વર્ષે યોજાતી રાષ્ટ્રીય એકતા પરેડ 2025 અંગે ઉજવણીનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. પરેડ પૂર્વે પ્રારંભિક બેઠક અને પરેડ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરવા માટે બીએસએફના ડીજી દલજીત સિંહ ચૌધરીની અધ્યક્ષતામાં વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ અને નર્મદા જિલ્લાના પરેડ સાથે સંકળાયેલા અધિકારીઓ સાથે એક અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા કાર્યક્રમ સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ગૃહ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી નિપુણા તોરવણેએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડી રચનાત્મક સૂચનો કર્યા હતા અને આ વેળાએ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ગુજરાત બીએસએફ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા પણ આ બેઠકમાં રચનાત્મક સૂચનો કરવામાં આવ્યા હતા. આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી હોવાને લીધે આ વખતે એકતાનગર ખાતે યોજાનાર પરેડમાં વિશેષ આકર્ષણો પણ ઉમેરાશે, જેમાં માર્ચ પાસ્ટ, ટેબલો, સાંસ્કૃતિક કાર્યક્રમ અને આ વર્ષે રાષ્ટ્રીય એકતા થીમ પર રાજ્યની વિવિધ ભાષાઓમાં રેખાંકિત શબ્દ એકતા ઉપર લાઇટ એન્ડ સાઉન્ડ જેવા મહત્વના આકર્ષણો લોકોને આબેહૂબ નજરે નિહાળવા મળશે અને લાલ બહાદુર શાસ્ત્રી નેશનલ એકેડમી ઓફ એડમિનિસ્ટ્રેશન દ્વારા આરંભ કાર્યક્રમ પણ યોજાશે. સર્કિટ હાઉસ ખાતે બેઠક પૂર્ણ કર્યા બાદ ઉચ્ચ અધિકારીઓ દ્વારા જ્યાં પરેડ યોજાવાની છે તે સ્થળની રૂબરૂ મુલાકાત કરી સ્થળ નિરીક્ષણ કરી કાર્યક્રમ સંદર્ભે માહિતી મેળવી હતી, જેમાં માર્ચ પાસ્ટ, ટેબલો, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા બેઠક વ્યવસ્થા, પાર્કિંગ અને આવાગમન પરેડ રૂટનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે એકતા પરેડ હોલ્ડિંગ લોકેશન વોકવેમાં સિટિંગ અરેન્જમેન્ટ, સ્ટેજ અને પરેડને લગતી આનુષાંગિક બાબતો અંગે અધિકારીઓ સાથે પરામર્શ કરીને સૂચનો સંવાદ સાથે જાણકારી મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બીએસએફના ડીજી દલજીત સિંહ ચૌધરી આઈપીએસ આવી પહોંચતા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આઈબીના ઉચ્ચ અધિકારીઓ અને સાથે ગૃહ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીનું પણ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોલ્ફ કાર્ટમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના દર્શન કરી સરદાર સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ વડે ભાવાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા પ્રદર્શન કક્ષમાં વિઝિટર બુકમાં નોંધ કરવામાં આવી હતી. આ વેળાએ મહાનુભાવો અને ઉચ્ચ અધિકારીઓને સરદાર સાહેબની પ્રતિમા આપીને અભિવાદન કરવામાં આવ્યું હતું. વરસતા વરસાદ અને પ્રાકૃતિક સૌંદર્ય અને નર્મદા નદી, સરદાર સરોવર ડેમ અને આસપાસની પ્રકૃતિઓ પ્રકલ્પોને નિહાળીને ભાવ વિભોર બન્યા હતા અને પ્રકૃતિ અને પ્રતિમાને કાયમની યાદગારી માટે સમૂહ તસવીર ખેંચાવીને ધન્યતા અનુભવી હતી. આ મુલાકાત વેળાએ રેન્જ આઈજી, સીઆઈએસએફ, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ બેઠકમાં ભાગ લેવા પધારેલા અધિકારીઓ પણ સહભાગી થયા હતા. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.